સમર્થનમાં પાટીદાર સમાજ ઉતરવા જઈ રહ્યો છે, ત્યારે રાજકોટમાં આજે પાટીદારોની ચિંતન બેઠકનું આયોજન છે અને જે પ્રકારે વિવાદ સમગ્ર થયો છે તેને લઈને પરશોત્તમ રૂપાલાએ બે હાથ જોડીને માફી માંગી લીધી છે, પરંતુ આ માફી માંગ્યા બાદ પણ અમુક લોકો રાજકીય લાભ ખાટવા માટે વિરોધ કરી રહ્યા છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે અહીંયા. સો હવે આ એંગલ પર આપણે ખાસ ચર્ચા કરવી જોઈએ, કારણ કે સૌરાષ્ટ્રની મોટી પાટીદાર સંસ્થાઓ અને ટ્રસ્ટીઓ, નેતાઓ, આ બધાને એક આમંત્રણ આજની આ ચિંતન શિબિરમાં અપાયું છે અને કડવા અને લેઉવા પાટીદારોની સંયુક્ત બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો જીગર, જે રીતે એક તરફ મોરબીની તમે વાત કરી, બીજી તરફ રાજકોટમાં આજે આ ચિંતન શિબિરનું આયોજન છે અને ત્રીજી તરફ અમદાવાદમાં પણ કહી શકાય કે જે આ સમગ્ર કહી શકાય ક્ષત્રિયો છે તે બધાની પણ બેઠકનું આયોજન રહેશે. પાટીદાર અગ્રણી દિવ્યેશભાઈ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે ફોન લાઈન પર. પહેલા તો તેમની સાથે આપણે ચર્ચા કરી લઈએ. દિવ્યેશભાઈ, ન્યૂઝ કેપિટલ પર આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો રૂપાલા એકલા પડી ગયા હતા એવું લાગી રહ્યું હતું, પણ હવે પાટીદાર સમાજ રૂપાલાના સપોર્ટમાં સામે આવી રહ્યો છે. તમારું નિવેદન આપશો?
હેલો.
જી દિવ્યેશભાઈ, પહેલા એવું લાગી રહ્યું હતું કે રૂપાલા એકલા પડી ગયા છે, પણ હવે તમે અને સમાજ સમગ્ર જે છે પાટીદાર સમાજ તે પણ ટેકામાં આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. પહેલા તો તમારું નિવેદન આપશો? જી.
નિલેશભાઈ મારું નામ છે.
જી નિલેશભાઈ, જી.
હાજી, આજે જોવા જઈએ તો રૂપાલા સાહેબ વર્ષો થયા એક પાટીદાર સમાજનું નેતૃત્વ કરી રહ્યા છે, સાથોસાથ સર્વ સમાજને સાથે રાખી અને આગળ વધી રહ્યા છે અને કોઈ પણ વિવાદ હોય તેમાં માફી માંગ્યા પછી ક્ષત્રિય સમાજ પણ અને પાટીદાર સમાજનો નાતો પણ બહુ જૂનો છે, ત્યારે ત્રણ ત્રણ વાર માફી માંગ્યા પછી તેને માફ કરી અને રૂપાલા સાહેબને સાથે રાખી અને આજે મોદી સાહેબનું જે ભારતને શ્રેષ્ઠ કરવાનું જે સપનું છે તેમાં સાથે જોડાઈ અને આગળ વધવું જોઈએ. ખાસ કરીને પાટીદાર સમાજના મોભી એવા રૂપાલા સાહેબ સાથે સમસ્ત પાટીદાર સમાજ આજે સાથે જોડાઈ રહ્યો છે અને તેમની સાથે જ છીએ. ત્યારે આવનાર સમયમાં આ ચૂંટણીમાં ભવ્ય મતથી વિજેતા થાય તે માટે સમસ્ત પાટીદાર સમાજ રૂપાલા સાહેબની સાથે છે.
નિલેશભાઈ, જે રીતે અમે સમજી રહ્યા છીએ અત્યાર સુધીની સ્થિતિ, એક વિરોધ કરવામાં આવ્યો, રાજકોટથી શરૂઆત થઈ અને જે વિરોધ પ્રદર્શન છે તેમાં ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે તેમાંથી રાજકોટના ઘણા લોકો છે, ઘણા પ્રકારે દબાણ કરવામાં આવી રહ્યું છે. એટલે પાટીદાર સમાજ જ્યારે હવે સપોર્ટમાં આવ્યું છે, માત્ર સોશિયલ મીડિયાથી મને નથી લાગી રહ્યું કે સપોર્ટ જે છે તે તમારો દેખાશે. અન્ય કયા કયા પ્રકારે તમે કાર્યવાહી કરી શકો આવનારા દિવસોમાં જો ટેકો વધારે તમારે યોગ્ય રીતે લોકો સુધી પહોંચાડવો હોય તો? નિલેશભાઈ.
કરી અને જે પણ નિર્ણય લે તેમાં સમસ્ત પાટીદાર સમાજ સાથે જ રહેશે અને એક કદાવર અને એક કહી શકાય કે રાષ્ટ્રહિત માટે.
નિલેશભાઈ, આપને અવાજ આવે છે?
હાજી હાજી.
જી, મને લાગે છે કદાચ નિલેશભાઈ સાથે સંપર્ક કપાયો છે, પણ જે આપણે વાત કરી રહ્યા હતા કે જો પાટીદાર સમાજ, જેમની વોટ બેંક સૌથી કદાચ મહત્વપૂર્ણ હશે, તો આવી સ્થિતિમાં આ સમાજનો સપોર્ટ આવવો એ માત્ર સોશિયલ મીડિયા પૂરતું ના હોય, સ્વાભાવિક છે. આજની આજે રાજકોટની બેઠકની જીગર હમણાં આપણે વાત કરી રહ્યા હતા, આ બેઠક બહુ જ મહત્વપૂર્ણ છે. ચિંતન શિબિર નામ અપાયું છે, પણ આ ચિંતન બેઠકની અંદર સમાજ, જે પાટીદાર સમાજની સંસ્થાઓ છે તેના ટ્રસ્ટી અને સાથે સાથે બાકી બધા જે અગ્રણીઓ છે, નેતાઓ છે, તેઓ પણ આ બેઠકમાં હાજર રહેશે. જયેશ, આ રાજકોટની બેઠકની જે તમે શરૂઆતમાં વાત કરી રહ્યા હતા, આ હવે બહુ જ મહત્વપૂર્ણ ટર્નિંગ પોઈન્ટ આ સમગ્ર ઘટનામાં રહેશે તેવું લાગે છે. જયેશ, તમારા પાસે આવીશું, પહેલા જીગરભાઈ પાસે જઈએ. જીગરભાઈ, રાજકોટની બેઠક જે ચિંતન બેઠકનું નામ અપાયું છે એ હવે બહુ મહત્વનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે.
કારણ કે હવે પહેલા ક્ષત્રિયો ચિંતન કરવા બેઠા હતા, હવે ક્ષત્રિયો માન્યા નથી, એટલે હવે પાટીદારોને એમ થયું કે હવે આપણે પણ ચિંતન કરવું પડશે, નહીં તો આપણો ઉમેદવાર છે એ બદલાઈ જશે તો આખરે સમાજને નુકસાન થશે. એટલે હવે આ સમાજ વર્સિસ સમાજની લડાઈ છે અને એમાં હવે આખી આ પોલિટિકલ આપણે આખી રણનીતિ જો સમજવા જઈએ તો હવે દિલ પર લાગી આવવાની ઘટના છે આ. તો હવે પાટીદારને એવું થયું હશે કે હવે જો નહીં જાગીએ તો આખો આ મુદ્દો ગરમાઈ જશે અને ફરી ફરી એકવાર એ રીતની સ્થિતિ થશે.
બિલકુલ.
જયેશ આપણી સાથે ફોનલાઈન લાઈવ જોડાયેલા છે. જયેશ, આપને એ સવાલ કરવા માંગીશ, કારણ કે હવે પહેલા એવું હતું કે લાઇટલી આખો જે વિવાદ હતો એને લાઇટલી જોવામાં આવ્યો, કોઈ રિએક્શન એ વખતે ત્વરિત આપવામાં ના આવી, કારણ કે એ વખતે એવું હતું કે મામલો એટલો બધો વધારે ચગી નહીં જાય.
જી જી
પણ હવે ધીરે ધીરે જેવું કાલની બેઠક પૂરી થઈ, ક્ષત્રિયોએ તૈયાર થઈ ગયા કે હવે અમે માનવા તૈયાર નથી, અમે બીજી બેઠક કરવાના નથી. પણ હવે પાટીદારને એવું લાગી રહ્યું છે કે હવે જો જાગશું નહીં તો સ્થિતિ વધારે વણસી શકે છે. જયેશ?
જી ચોક્કસથી, જ્યારથી આ વિવાદ ચાલી રહ્યો છે ત્યારથી જે પાટીદાર સમાજ છે તેના લોકો અને યુવાનો છે તે ક્યાંક અંદરો અંદર એ પ્રકારની વાતચીત કરી રહ્યા હતા કે આપણા સમાજ સાથે છે તે અન્યાય ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે, કારણ કે ભૂતકાળમાં એવી ઘટનાઓ છે કે જેને ક્ષત્રિય સમાજને માફી છે તે પાટીદાર સમાજ દ્વારા આપવામાં આવી છે. ત્યારે ખાસ કરીને આ પ્રકારે જે હવે મામલો જે સ્તરે આવીને ઊભો રહ્યો છે એ સ્તર આટલા દિવસોથી છે આપણને જોવા નહોતું મળતું, પરંતુ અંદરો અંદર એ પ્રકારનો અને સોશિયલ મીડિયામાં એ પ્રકારની વાતો છે તે યુવાનો દ્વારા જોવા મળી છે, જેમાં આ પ્રકારની જે વાતો છે તેનો ઉલ્લેખ કરવામાં આવે છે. પરંતુ હવે મામલો એક સ્તરથી ઉપર આવી ચૂક્યો છે, એટલા માટે હવે સમાજના જે આગેવાનો છે તે સક્રિયતાથી આ ભૂમિકામાં છે તે જોવા મળી રહ્યા છે કે સમાજ છે તે કોઈ પ્રકારે પાછળ ન પડે, સમાજના ઉમેદવારો છે તેની સાથે સમાજ રહે એ પ્રકારને લઈને હવે બેઠકો છે તે મળવાની શરૂઆત થઈ ચૂકી છે. આ રાજકોટથી આ બેઠક મળવાની શરૂઆત થઈ છે. રાજકોટમાં આજે સાંજે ચિંતન બેઠક છે તે બોલાવવામાં આવી છે, જેમાં કડવા અને લેઉવા પાટીદારોના આગેવાનો છે તે પણ હાજર રહેવાના છે. રાજકોટ બાદ આ મોરબીમાં પણ થશે અને મોરબી બાદ મહેસાણામાં પણ ધીરે ધીરે આ સંમેલનો અને બેઠકો થવાની શરૂઆત થશે.
તો ખાસ કરીને ગુજરાતમાં સમાજ વર્સિસ સમાજ એટલે કે પાટીદાર વર્સિસ ક્ષત્રિય થવાની શક્યતા છે તે અત્યારે વધુ જોવા મળી રહી છે. ને જ્યારે બે સમાજો આમને સામને થતા હોય છે ત્યારે રાજનીતિ છે તે કરવી સરળ બની જતી હોય છે, એટલે કોઈ પક્ષને પોતાનો નિર્ણય લેવા માટેની જે નિર્ણય શક્તિ હોય છે તે વધી જતી હોય છે, કારણ કે કોઈ એક સમાજનું પ્રેશર નથી, પરંતુ એક સમાજ વર્સિસ બીજા સમાજનું નામ આપી અને રાજકીય પક્ષો પોતાનો રસ્તો કાઢી લેતા હોય છે. ને હવે એ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં થતી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે પાટીદાર આંદોલન થયું ત્યારે તેની સામે કોઈ પક્ષ નહોતો, પરંતુ સરકાર હતી, એટલા માટે એ આંદોલને વેગવંતુ બન્યું અને તેના પરિણામો પણ ચૂંટણીમાં જોવા મળ્યા. પરંતુ અહીં સમાજ વર્સિસ સમાજ થઈ રહ્યું છે, જેને કારણે રાજનીતિને એટલું ઓછું નુકસાન થશે એ પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. જ્યારે સમાજ વર્સિસ રાજનીતિ અથવા તો પક્ષ થતો હોય છે ત્યારે પક્ષ અથવા સરકારને નિર્ણય લેવો પડતો હોય છે, પરંતુ જ્યારે પક્ષ વર્સિસ પક્ષ ગુજરાતમાં થયું છે ત્યારે રાજનીતિ સરળતાથી પોતાનો રસ્તો છે તે કરી લેતી હોય છે.
બિલકુલ. જીગર, જયેશ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને આ વિગતો માટે થઈને. તો સમાજ વર્સિસ સમાજની જે આ સ્થિતિ અત્યારે ગુજરાતના રાજકારણમાં ઉદ્ભવી છે તે કયા નવા રંગો બતાવે છે, નજર રાખવા.